Paris ઓલિમ્પિકના છઠ્ઠા દિવસની શરૂઆત ભારત માટે ધમાકેદાર રહી. ભારતના ખાતામાં વધુ એક બ્રોન્ઝ ઉમેરાયો. સ્વપ્નિલ કુસાલેએ શૂટિંગમાં શાનદાર પ્રદર્શન કરીને બ્રોન્ઝ મેડલ જીત્યો. સ્વપ્નિલે પુરુષોની 50 મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. સ્વપ્નિલ પુરુષોની 50 મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા છે.
स्वप्निल ने जो आज पदक जीता है, यह पदक हमें सारे देशवासियों के लिए समर्पित किया है उन्होंने। आज हमें गर्व है, आज हमें गर्व है कि स्वप्निल का एक स्वप्न था कि मुझे ओलंपिक में पदक जीतना है, अपने परिवार के लिए, गांव के लिए, सारे देशवासियों के लिए उसने पदक जीता है। हमें सभी लोगों को इसका गर्व है, अभिमान भी होता है।
તો સ્વપ્નિલના કોચ વિશ્વજીત શિંદેએ પણ સ્વપ્નિલના વખાણ કર્યા અને આ ઐતિહાસિક જીત બદલ શુભકામનાઓ આપી.
बहुत बहुत खुशी हो रही है। मेरा बच्चा आज ओलंपिक का मेडल मिला। हमारा महाराष्ट्र का क्रीड़ा प्रबोधनी में उसका जन्म हुआ और 2017 के बाद वो मेरे रेलवेज में आया और रेलवे का भी आज हमारे सब खिलाड़ियों ने उसको मीन्स मैं बता नहीं सकता, इतना सुख मिल रहा है कि हमारे नासिक क्रीड़ा प्रबोधनी, पूना महाराष्ट्र का गवर्नमेंट का इतना शूटिंग रेंज, ये सिर्फ पैदा हुआ था ओलंपिक का मेडल लाने के लिए। आज उस सब की खुशी मिल रही है। हम कोचिस को तो हमारा बच्चा है, उसका जीतना तो हमारे लिए सबसे सुखमय है।
તો હવે વાત કરીએ બજારના કારોબારની. તો રેકોર્ડ ઊંચાઈ બાદ બજારમાં ઉપલા સ્તરેથી નફા વસૂલી જોવા મળી. સેન્સેક્સ અને નિફ્ટી ઉપલા સ્તરેથી ઘટીને બંધ થયા, પરંતુ નિફ્ટી 25,000ને પાર બંધ થવામાં સફળ થયો. નિફ્ટી બેંક પણ ઉપલા સ્તરેથી ઘટીને જ બંધ થયો. તો મિડકેપ અને સ્મોલ કેપમાં આજે વેચવાલી જોવા મળી. બજારના કારોબારની વિગત લઈએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, બજારમાં ઉપલા સ્તરેથી ઘટીને બંધ થતા દેખાયા છે, ક્યાંથી દબાણ બન્યું?
તો ઓગસ્ટ મહિનાનો પહેલો દિવસ અને પહેલી વીકલી એક્સપાયરી અને નિફ્ટીએ આજે પોતાની સિલ્વર જુબિલી ઉજવી લીધી છે. પહેલી વાર નિફ્ટી આજે 25,000ને ન માત્ર પાર થતું આપણને ખાસ અહીંયાથી જોવા મળ્યું છે, પરંતુ આજનું નિફ્ટીનું જે ક્લોઝિંગ છે એ પણ આપણને 25,010ની આજુબાજુ આવતું જોવા મળ્યું છે. જોકે આજના દિવસે સારી એવી તેજી આપણને સવારના સેશનમાં દેખાઈ હતી, પરંતુ મિડકેપ અને સ્મોલ કેપમાં જે ફોલ આવ્યો દિવસ દરમિયાન ત્યાંથી આપણને થોડુંક નીચે આવતું દેખાયું અને આખરે આપણે 25,010 પર બંધ થયા છે. સેન્સેક્સમાં પણ આજે 82,000ને પારના આપણને લેવલ જોવા મળ્યા, પરંતુ દિવસના અંતે ત્યાં પણ 125 પોઈન્ટનો એક ઉછાળો આવ્યો. નિફ્ટી બેંકની અંદર ઓલમોસ્ટ ફ્લેટ ક્લોઝિંગ કાલના સ્તરનું આપણને જોવા મળ્યું છે, પરંતુ ખાસ ફોકસ રહ્યો મિડ કેપ અને સ્મોલ કેપ પર, કારણ કે આજના દિવસે એક સારી એવી તેજી એક નવા શિખર બનાવ્યા બાદ અહીંયા પણ ઉપરના સ્તરેથી આજે આપણને દબાણ આવતું જોવા મળ્યું છે. ખાસ કરીને સેક્ટર પર નજર કરી લો, આજે તમને ક્યાંથી સારી એવી તેજી જોવા મળી? તો જુઓ, આજના દિવસે તમને ખાસ કરીને એક એનર્જી સેક્ટર સારું પરફોર્મ કરતું રહ્યું. પીએસસી, ઇન્ફ્રા અને હેલ્થકેર એક સપોર્ટ કરનારા આજના દિવસે સેક્ટર બન્યા.
પરંતુ ખાસ કરીને જ્યાંથી ઘટાડો આવ્યો એની અંદર એક પીએસયુ બેંકનું એક સેક્ટર હતું, રિયલ્ટી હતું અને મીડિયા હતું કે જ્યાંથી આજે સારું એવું દબાણ આપણને આવતું જોવા મળ્યું છે. અને આજે નિફ્ટીના વધનારા શેર્સની વાત કરી લઈએ તો દરેકે દરેક સરકારી કંપનીઓમાંથી ખાસ કરીને પાવર ગ્રીડ, એનટીપીસી અને ઓએનજીસી, સોરી, કોલ India અને ઓએનજીસી આજે સારું એવું આપણને લીડ લેતું દેખાયું છે. આ ત્રણે ત્રણ સ્ટોક આજના દિવસે આપણને એક સારી એવી તેજી સાથે નવા શિખર પર બંધ થતા દેખાયા છે. ડીઆરએલમાં પણ એક સારી એવી તેજી આવી અને દિવસના અંતે છેલ્લી 10-15 મિનિટની અંદર એચડીએફસી બેંકમાં પણ એક સારો એવો ઉછાળો આવતો જોવા મળ્યો હતો. પરંતુ જ્યાંથી દબાણ આવ્યું એમાં ઓટો Stocks આજે ખાસ ફોકસમાં હતા. એમએનએમ અને હીરો મોટો કોર્પમાં આજે દબાણ આવતું જોવા મળ્યું. ટાટા સ્ટીલ પરિણામ બાદ આજે 1.25% જેટલો ઘટ્યો છે અને એસબીઆઈમાં પણ આજે આપણને થોડો ઘટાડો જોવા મળ્યો છે. ઓવરઓલ મિડકેપ પરથી જ્યાં આગળ આપણને આજે સારી એવી તેજી જોવા મળી એમાં જુઓ, ખાસ કરીને તમને ઓઇલ India નું એક કાઉન્ટર છે, જે રીતથી આજે સવારે વિન્ડફોલ ટેક્સના સમાચાર આવ્યા ત્યાં એક તેજી આવતી જોવા મળી. બીએસસીમાં સતત બીજા દિવસે એક સારો ઉછાળો રહ્યો. સિન્જિન અને લ્યુપિન પણ આજે ખરીદદારીના કેન્ડિડેટ બન્યા છે. પરંતુ જ્યાંથી ઘટાડો આવતો જોવા મળ્યો એમાં મોટે ભાગે ગઈકાલના જે કાઉન્ટર જ્યાં તેજી હતી ત્યાં આગળ થોડો ઘણો દબાણ આવ્યું છે. એમાં ઝી એન્ટરપ્રાઇઝ ગઈકાલે પરિણામ બાદ એક સારી તેજી આવી હતી. આ ઉપરાંત આઈડીબીઆઈ બેંક, એસીસી અને પ્રેસ્ટીજ એસ્ટેટમાં ઘટાડો જોવા મળ્યો છે. ઓવરઓલ આજના દિવસે બજારમાં આપણને એક 25,000ની ઉપરનો ડિસાઇસિવ કારોબાર દિવસ દરમિયાન જોવા મળ્યો, જો કે 25,000ની નીચે પણ આવ્યા થોડી વખત માટે, પરંતુ ત્યારબાદ ફરી એક વખત આજે આપણને એક રેકોર્ડ ક્લોઝિંગ જોવા મળ્યું છે અને નિફ્ટીએ 1 ઓગસ્ટ 2024ના રોજ પોતાની સિલ્વર જુબિલી ઉજવી છે.
તો નિફ્ટીએ આજે પહેલીવાર 25,000ના સ્તરને પાર કર્યા હતા. નિફ્ટીના રેકોર્ડ હાઈની સફર કેવી રહી? નિફ્ટીને 25,000ના લેવલ સુધી પહોંચાડવામાં કેટલો સમય લાગ્યો અને કેવી રહી નિફ્ટીની યાત્રા? વિગતવાર જાણકારી લઈએ. નીરજ આપણી સાથે જોડાયેલા છે. નીરજ, કેવી રહી નિફ્ટીની 25,000 સુધીની સ્તરની આ સફર?
જી, તો નિફ્ટીની સફરની વાત કરી લઈએ તો આ ત્રીજી સૌથી ઝડપી આપણને 1000 પોઈન્ટની રેલી આ નિફ્ટીની અંદર આવતી જોવા મળી છે. ખાસ કરીને 24,000થી જે 25,000 વચ્ચેની જર્ની છે એ ઘણી ઇન્ટરેસ્ટિંગ અહીંયાથી રહી છે. ત્રીજી સૌથી મોટી આ એરિયા જર્ની તો છે જ, પરંતુ 24,000થી 25,000 પહોંચવામાં નિફ્ટીને લગભગ 24 સેશનનો સમય લાગ્યો છે. 24 સત્રમાં આ 1000 જે પોઈન્ટ છે એની યાત્રા એમણે અહીંયાથી પૂરી કરી છે. હવે જો 27 જૂન 2024ના રોજ 24,000નું સ્તર મેળવ્યું હતું અને આજે 1 ઓગસ્ટ આપણે 25,000ને સર કરી રહ્યા છીએ. તો જે સૌથી ફાસ્ટેસ્ટ રેલી છે, જે સૌથી ઝડપી રેલી છે, એના પર એક વખત નજર કરી લઈએ તો જુઓ, સૌથી પહેલાં જે 16 સૌથી ઝડપી રેલી છે એની અંદર 16થી 17 હજારની એક રેલી છે કે જે માત્ર 19 દિવસની અંદર આપણને આવતી જોવા મળી હતી ઓગસ્ટ 2021માં. ત્યારબાદ 23,000થી 24,000, જે જૂન 2024માં 24,000 સર કરે તે માત્ર 23 સેશનની અંદર આવ્યા. ત્રીજા નંબર પર આજની રેલીનું ખાસ ઉલ્લેખ છે અને 21,000થી 22,000ની જે રેલી હતી એ આપણને 25 સત્રની અંદર આવતી જોવા મળી હતી. એટલે ઘણી ઇન્ટરેસ્ટિંગ જર્ની અત્યાર સુધીની રહી છે. જો કે 24,000થી 25,000ની યાત્રામાં નિફ્ટીના ઘણા સ્ટોક્સ એવા છે કે જે સારું પરફોર્મન્સ આપ્યું છે અને એમાંથી એક સ્ટોક છે ઓએનજીસીનો stock, PSU stocks, life insurance સ્ટોકનો સારો એવો સપોર્ટ રહ્યો છે. જો ONGC 25%, HDFC life, SBI life, Tata motor, Infosys, આ બધાએ આ રેલીની અંદર એક સારું એવું કોન્ટ્રીબ્યુશન કરવાનો ટ્રાય કર્યું છે. બીજી પરંતુ અમુક સ્ટોક એવા પણ રહ્યા છે, દિગ્ગજો રહ્યા છે કે જ્યાં આગળ આ રેલીની અંદર જેમણે પાર્ટિસિપેટ નથી કર્યું અને એમાં જુઓ Axis bank, Tata steel, IndusInd, Bajaj finance, HDFC bank આનો સમાવેશ થાય છે કે જેણે આ રેલીની અંદર થોડું પાર્ટિસિપેશનથી દૂર રહ્યા છે. પરંતુ એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત, નિફ્ટીની અત્યાર સુધીની યાત્રા પર નજર કરી લો તો જુઓ, 1996 એપ્રિલ 1, અહીંયા આપણને 1000 પોઈન્ટના સ્તર જોવા મળ્યા હતા. 2007માં 5000, 2017માં 10,000 નિફ્ટીએ સર કરતા દેખાયા. ત્યારબાદ તમને 2021માં 15,000ના સ્તર આવ્યા, 2023માં 20,000ના અને 2024માં 25,000ના, એટલે બાકીના જે 10-15 હજાર પોઈન્ટની રેલી છે એ પણ આપણને ઝડપથી આવતી જોવા મળી છે. જે પ્રકારે આપણે અત્યાર સુધીની યાત્રા જોઈ છે બજારની, લાગે છે કે અહીંયા પણ આપણને આગળ 25,000થી પણ ઝડપી યાત્રા આગળ કદાચ જોવા મળી શકે એવી જ આપણે એક આશા રાખીએ.